આપ જોઈ શકો છો કે અહીંયા ગટરના ગંદા પાણી રોડ પર ઉભરાઈ રહ્યા છે. અહીંના વેપારીઓ ખૂબ જ પરેશાન છે, વાહન ચાલકો પણ ખૂબ પરેશાન છે. કોઈ એનો નિકાલ કરવામાં આવતો નથી. ઘણા સમયથી વાતો કરવામાં આવે છે કે આનું નિવારણ આવશે, હજી પણ કોઈ નિવારણ નથી આવેલું. દસ દિવસ પહેલા નગરપાલિકા ચીફ ઓફિસરે લોકસામના ટીમે એમની મુલાકાત લીધી, તેમણે પણ અમને રજૂઆત કરી કે આનો નિકાલ કરવામાં આવશે, હજી પણ કોઈ તેમનો જવાબ આવ્યો નથી. હવે જનતા શું કરે છે તે જોઈએ. આ ગંદા પાણીથી વાહન ચાલકોને તેમજ ચાલતા વ્યક્તિને આ ગંદુ પાણી પણ ઉડે છે અને એના બાઇકો પણ ખરાબ થાય છે. અને અહીંના વેપારીનું કહેવું છે કે કેટલા વર્ષોથી આ સમસ્યાનો ઉકેલ જ નથી આવતો. ત્યારે આપણે ધીરુભાઈ પાસેથી જાણીએ કે આ કેટલા વર્ષથી સમસ્યા છે અને એમનું કહેવું પણ એવું પણ છે કે ઘણા વર્ષોથી અમે નગરપાલિકાને જણાવ્યું છે પણ કોઈ જવાબ મળતો નથી. સોશિયલ મીડિયામાં મીડિયામાં બધા લોકોને જણાવે છે પણ કોઈ નિવારણ આવતું નથી. ત્યારે આપણે ધીરુભાઈ પાસે જાણીએ,
આ સમસ્યા ઓછામાં ઓછી વર્ષ દિવસથી છે. એક કાતરા પહેલાં તો ગટરનું ઢાંકણું ચેન્જ કરી જતા, તોય કોઈ પાણીનો તો જે અંદરથી નીકળવું બહાર ન નીકળવું જોઈએ એનો કોઈ સોલ્યુશન છે જ નહીં અત્યાર સુધીમાં. અને અહીંયા જેટલી એસટી આવે ઠેઠ અહીંયા ટેબલ સુધી પાણીના છાંટા ઉડે છે. અને સવારમાં એટલું ગંધાતું હોય ને કે દુકાન ખોલી હોય તો વિચાર કરો, એટલું ખરાબ પાણી આવે છે સવારમાં. અને આ પ્રશ્ન આજકાલનો નથી, છ મહિના થતા અમે જોઈએ,
તમે ક્યાંય રજૂઆતો કરી છે ખરા?
એક બે વાર રિપોર્ટિંગ કરાવ્યું હતું,
શું જવાબ શું આપે છે? કઈ જવાબ મળે છે ત્યાંથી?
બસ એ અહીંયા આવીને સાફસૂફ કરીને કરીને વિયા જાય એની રીતે. કોઈ અમને અમને તો જવાબ ન દે ને જે પાલિકા અમને.
ટૂંકમાં વારે વારે આ ગટર ઉભરાશે અને વારે વારે પછી એ નિકાલ કરશે. ટૂંકમાં આ સમસ્યાથી આપણે રોજ આમાંથી ઘેરાઈ રહેવાનું.
હા, બસ આ રોજ રોજનું એનું કામ કન્ટિન્યુ થઈ ગયું ને એવું લાગે છે.
આ ગટરના ઉભરાતા ગંદા પાણીના કારણે વેપારીઓને ભારે હાલાકી ભોગવવી પડે છે અને એમના ધંધાના પણ નુકસાની થાય છે. પાણી તો ગંદુ છે જ, ઉપરાંત સામે તમે જોઈ શકો છો કે કચરાના ઢેર પણ એટલા બધા પડેલા છે. તો સરકારી તંત્ર શું કરી રહ્યું છે? ખાલી બેઠા બેઠા પગાર જ લઈ શકે કેમ? લોકોના આવા સવાલ છે.
આ બે દિયા ને ચાર દિયા ને આઠ દિયા પાણી નીકળ્યા જ કરે છે ઠેઠ બસ સ્ટેન્ડથી આ સુધીના, બરોબર? હવે આ તકલીફ કોઈથી દૂર થવાની નથી, ગમે એને તમે કહો. નગરપાલિકાવાળા આવી ગયા, ઘણાય આવી ગયા. બાપુને પૂછો, બાપુ મેં કેટલી ફેરી આપ્યું? બે ત્રણ ફેરી આપ્યું. હું એ સાહેબ નીકળે છે ગાડી લઈ, બોલો દાદા કાંઈ ફરિયાદ હોય તો. હવે આ ખાડો હમણાં અઠવાડિયામાં પંદર દી પહેલાં જ આ થયો, પંદર દિવસ સુધી આ તકલીફ રહી. એ પૂરું થયું તો આ ચાલુ થયું છે, પ્રમ દિવસ જ ચાલુ થયું તો એક દી બંધ રહ્યું અને આ પાછું કાલ હાંજનું ચાલુ થઈ ગયું.
કેટલા વર્ષોથી સમસ્યા છે અંદાજે તમારે?
હા,
કેટલા વર્ષોથી અંદાજે સમસ્યા છે તમને?
આ તકલીફ મારે હું ત્રણ વર્ષથી અહીંયા છું.
ત્રણ વર્ષ છે.
હા, ત્રણ વર્ષ, ત્રણ મહિના બે મહિના થયા મારે.
ટૂંકમાં ટૂંકમાં વારે વારે પ્રશ્ન આવીને ઉભો રહી જાય છે.
આ પ્રશ્ન બે દી આઠ દી તો માંડ જાય, આ તકલીફ ઊભી જ છે.
અચ્છા, તમારે તો અહીંયા શું કે ખાણીપીણીની શોપ છે તમારે, તો તમારે તો સ્વાસ્થ્ય માટે પણ જોવું પડે અને તમારે ગ્રાહક પણ જટ દઈને ગ્રાહકને પણ ગરાગી પણ ઓછી આવે આ ગંદકીના કારણે તમારે ટૂંકમાં વેપારમાં પણ તમારે નુકસાન થાય એવું ખરું.
હું ખાણીપીણીની જોબ છે, પણ હું બધું સમજુ છું, પણ મારું એકલાનું શું આવે? કયો આવે જ ને, આવે જ ને. હા, નુકસાની તો થાય જ ને, શું કરવાનું? સત્તર હજાર રૂપિયા ભાડું દઉં છું દુકાનનું, કયો. એના શ્રાવણ મહિનો ચાલુ થયો, એમાં આ તકલીફ, હું માણસ નીકળી શક્યા હાલી. કયો હમણાં તમે જ લેતા હતા, તમને ભરી મૂક્યા કે નહીં બજેટ?
હા.
અને બસુવાળા ધીમી હાંકતા જ નથી. આ ચોખ્ખી વાત. પહેલો પ્રશ્ન બસુવાળાનો વધારે.
ગટરના ગંદા પાણીથી લોકો પરેશાન છે. તમે મને પણ જોઈ શકો છો, હું પોતે અત્યારે હું પોતે રિપોર્ટિંગ કરવા કરતા મારા પણ આ ગટરનું ગંદુ પાણી ઉડ્યું છે.
હા જો.
ખરેખર લોકો અહીંયા કેટલા પરેશાન છે, કેટલા ટાઈમથી હાલાકી ભોગવી રહ્યા છે, તંત્રનું કોઈ ધ્યાન નથી. તંત્ર શું બેદરકાર બની ગયું છે? ક્યાં છે બધા અધિકારીઓ જે ચૂંટણી સમયે ઘરે ઘરે જઈને કહે છે કે તમારા રસ્તા, રોડ, રસ્તા, બધા પ્રશ્ન, ગટરના પ્રશ્નો, આ બધા પ્રશ્નો તમારે સોલ્વ કરી આપશે? પણ ખરેખર વાતોથી જ કામ નથી થતું, કામ પણ બતાવવું પડે છે. અહીંયા કેટલા વર્ષોથી સમસ્યા છે, અહીંના વેપારીઓ કઈ કઈને થાકી ગયા છે, સામાન્ય જનતા કઈ કઈને થાકી ગઈ છે. શા કારણે સરકાર સાંભળતી નથી? પ્રશ્નાર્થ થઈને ઊભું રહી ગયું છે. શા કારણે સરકાર સાંભળતી નથી? કે આજે ફરીવાર આપણે જિલ્લા પંચાયત રોડ પર આવ્યા છીએ. દસક દિવસ પહેલા અહીંયા આપણે વાત કરેલી કે ગટરના ગંદા પાણીથી લોકો બહુ પરેશાન છે. તમે જોઈ શકો છો, મારા ક્લિપ કેમેરામેનને કહીશ કે અહીંયા ગંદકીના જે પાણી ભરાયા છે, લોકોની ગાડી ચાલી રહી છે, પડવાનો ભય રહે છે. તો દર્શક મિત્રો, આજે આપણે અહીંયા જિલ્લા પંચાયત સામે વેપારી છે, એમની અહીંયા દુકાન છે, તેમની સાથે વાત કરીએ કે એમણે ઘણીવાર રજૂઆતો કરી છે. આ ગટરના ઉભરાતા પાણી લઈને ઘણા દિવસોથી તે પરેશાન થાય છે, ઘણા ટાઈમથી પરેશાન થાય છે. શું એમને નિવારણ નીકળે છે કે કેમને, શું તેને જવાબ આપે છે નગરપાલિકા, તેમની પાસે જાણીએ.
આજે આ ત્રીજી વખત અમે આ પાણીના નિકાલ માટે જાહેરાત કરી, પત્રકારોને બધાને જાણ કરી, ઠેઠ લગી જાણ કરી, પણ એનો કોઈ જાતનો નિકાલ, કાયમિક માટેનો નિકાલ થતો નથી અને કાયમિક આનો પ્રશ્ન રહેશે. એસટી બસો નીકળે છે તો લોકો, ચાલતા લોકોને પણ કપડાં કપડાં ઉપર છાંટા ઉડે છે કે બાઇક ઉપરથી જે બહાર પડી હોય એની માથે પણ પાણી ઉડે છે. એટલી બધી પરેશાની છે, પણ કોઈ ધ્યાન આપતું નથી. અત્યારે કોઈ તંત્ર એની ઉપર ધ્યાન દોરાવતું નથી. કાયમિક માટેનો પ્રશ્ન હલ થાય એવું કરવાનું છે.